નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પે ઇલેક્ટ્રોનિક્સ જ નહીં, તમામ ચીજો પર રેસિપ્રોકલ ટેરિફ સંપૂર્ણપણે રદ કરવા જોઈએ, ચીને કહ્યું. ટ્રમ્પના ટેરિફથી અમેરિકાનોની જ કમર તૂટશે, ચીનની ચેતવણી. તમિલનાડુના રાજ્યપાલમાં સત્યનો અભાવ, આદેશનું સન્માન જાળવ્યું નહીં, સુપ્રીમ કોર્ટે કહ્યું. મુર્શિદાબાદમાં અશાંતિ, પાણીની ટાંકીમાં ઝેર ભેળવાયું, પાંચસો હિન્દુઓનું પલાયન. ઉમેદવારોનું આગલી રાતથી શહેરમાં રોકાણ, સિત્તેર કેન્દ્રો પર પીએસઆઈની પરીક્ષા સંપન્ન. પાકા રસ્તાના અભાવે ચાપટ ગામના યુવકને સાપ કરડતા ઝોડીમાં નાખી દસ કિલોમીટર ચાલી દવાખાને લઈ જતા ગ્રામજનો. બે લાખ ભાવિક જનો ઉમટી પડતા મિની કુંભ જેવી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમામાં શનિવારે મધરાતે ભારે અફરાતફરી. ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમામાં પરેશાનીનું પૂર. Vadodara થી પરિક્રમા માટે ગયેલા હજારો ભાવિકો ભારે ભીડમાં અટવાયા. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હવે વડીલોના ઘરે જ હોસ્પિટલ, ઈવીમાં મફત મુસાફરી અને ડે કેર જેવી સુવિધા. નો પોલ્યુશન, માત્ર સાયકલનો ઉપયોગ કરે છે આઈઆઈટી જોધપુરના સ્ટુડન્ટ, પ્રોફેસર, સ્ટાફ. આઠસો એકરનું કેમ્પસ હવે નો વ્હીકલ ઝોન. હવે ભારત લેસરથી દુશ્મનોના ડ્રોન મિસાઇલને પળવારમાં તોડી પાડશે. એનઆરઆઈઓએ વતનને નવ કરોડ દાન આપી ગામડાની પરિભાષા બદલી નાખી. નડિયાદના ઉત્તરસંડામાં તળાવોનું beautification, children park, skating rink, gym સહિતની સુવિધા તૈયાર કરાઈ. પ્લાસ્ટિક વેસ્ટ જોઈને પાલિકાના અધિકારીઓ ચોંકી ઉઠ્યા, પટ પહોળો કરવા સૂચન. વુડાઘોર નિંદ્રામાં. કેલનપુર નજીક જાંબુઆ નદીના પટમાં એકસો પચાસ ટ્રક ભરાઈ તેટલો પ્લાસ્ટિક વેસ્ટ ઠલવાયો. તલસટ કલાલી જાંબુઆ ફીડરને અટલાદરાથી જુદા કરાયા. વીજ કંપનીએ વધુ ત્રણ ફીડર કાર્યરત કર્યા, દસ હજાર લોકોને રાહત થશે. સત્તર દિવસમાં આઠ લાખ, શનિવારે ત્રણ લાખ ભક્તો નર્મદા પહોંચ્યા. નકલી દસ્તાવેજોથી હથિયારનું કૌભાંડ, કરજણના કોર્પોરેટર અંગે પ્રદેશ ભાજપને પૂછીશું, નિશાળિયાએ કહ્યું. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. એક કલાકમાં ભારત સહિત ત્રણ એશિયન દેશોમાં ભૂકંપના ચાર આંચકા અનુભવાયા. નાસાએ અવકાશમાંથી ભારતની રાત્રિના સમયની અદ્ભુત તસવીરો શેર કરી. હિંસાગ્રસ્ત મુર્શિદાબાદમાં વિનાશના દ્રશ્યો, સુરક્ષા દળોનો સખત જપ્તો. ટ્રમ્પ ટેરિફને ચીને વૈશ્વિક અર્થતંત્ર નહીં પણ અમેરિકાનો પરનો કર ગણાવ્યો.
ઈરાનના સિસ્તાન બલુચિસ્તાન પ્રાંતમાં આઠ પાકિસ્તાની કામદારોની હત્યા. દક્ષિણ પૂર્વ એશિયામાં વોટર ફેસ્ટિવલ શરૂ. ભૂકંપગ્રસ્ત મ્યાનમારની ઉજવણી ફીકી રહી. બોરસદમાં બરફના બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થોની ચકાસણી માટે માંગ. નર્મદા પરિક્રમામાં કુંભ મેળા જેવી સ્થિતિ. હાઈવે પર વાહન પાર્ક કરી ચાર કિલોમીટર ચાલી રણછોડજી મંદિરે પહોંચ્યા. સિત્તેર કેન્દ્રો પર બિન હથિયારી પીએસઆઈની પરીક્ષા યોજાઈ. પેપર સરળ રહેતા ઉમેદવારો ખુશ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓબીસી અનામત બત્રીસ ટકાથી વધારી એકાવન ટકા કરવા ભલામણ. અમેરિકા દ્વારા સમર્થિત યુદ્ધ વિરામના પ્રસ્તાવ વચ્ચે રશિયા પર હુમલો. રશિયાનો યુક્રેનના સુમી શહેર પર મિસાઇલ હુમલામાં એકત્રીસ લોકોના મોત, એંસીથી વધુ ઘાયલ થયા. એક કરોડ રૂપિયા સુધીની કિંમતે વેચાતી દુર્લભ અગિયાર ટોકે ગેકો ગરોળી સાથે ત્રણ તસ્કર ઝડપાયા. સ્થાનિક લોકોએ મળીને મહિલાઓ અને છોકરીઓ પર દુર્વ્યવહાર કર્યો. મુર્શિદાબાદમાં ફેલાયેલી હિંસાના ડરથી સેંકડો લોકો નજીકના માલદા જિલ્લામાં ભાગી ગયા. રીબા અને રહીન હાફીજીએ એમબીબીએસમાં એક સમાન માર્ક્સ મેળવી રેકોર્ડ બનાવ્યો. ત્રણસોથી વધુ પરીક્ષાર્થીઓ રાત્રિના જ Vadodara ખાતે આવી પહોંચ્યા હતા. પીએસઆઈની લેખિત પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. જેતલપુર રોડની અંબિકા ચાલના લોકો ભર ઉનાળે પાણીના ટેન્કર ઉપર નિર્ભર. પાણી નહીં મળે તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો બહિષ્કાર. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હિંસાગ્રસ્ત મુર્શિદાબાદથી હિન્દુઓનું પલાયન. અંતરિક્ષમાંથી રાતે કેવું દેખાય છે આપણું ભારત? આર આઈઆરએસ દ્વારા શેર થયેલી તસવીર થઈ વાયરલ. તમિલનાડુના રાજ્યપાલ ફરી વિવાદમાં, જય શ્રી રામ બોલાવતા હટાવવા માંગ. ગેરકાયદેસર રીતે બોરવેલમાંથી પાણી કાઢવું પાપ છે, દિલ્હી હાઈકોર્ટે કહ્યું. હાઈવેના પુનર્નિર્માણ માટે કેન્દ્ર દસ લાખ કરોડનું રોકાણ કરશે. Vadodara સેન્ટ્રલ બસ સ્ટેશન પર પીએસઆઈની પરીક્ષાના ઉમેદવારોની ભારે ભીડ જામી હતી. નર્મદા પરિક્રમા ત્રણ લાખ શ્રદ્ધાળુ ઉમટ્યા હતા. Vadodara માં બિહાર દિવસની ઉજવણી નિમિત્તે સ્નેહ મિલન યોજાયું. Gujarat માંથી પ્રેરણા મેળવી બિહાર વિકાસના માર્ગે અગ્રેસર બન્યું, સીએમએ કહ્યું. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મુર્શિદાબાદ હિંસા ભડકી, બે ત્રણ રાઉન્ડ ગોળીબાર, એક યુવાનને ગોળી વાગી. ઉત્તર પ્રદેશ, હરિયાણા અને બિહારના કેટલાક જિલ્લાઓમાં તીવ્ર ગરમી પડશે. બિહારમાં ફરી એકવાર વીજળી પડવાનો ભય મંડરાઈ રહ્યો છે.
રાજ્યની નગરપાલિકાઓને પોતિકા નવા નગર સેવા સદનના નિર્માણ માટેની સહાયમાં માતબર વધારો. અમદાવાદમાં શીલજ બોપલ બ્રિજ પર બેફામ ડમ્પર ચાલકે બાઇક સવારનો જીવ લીધો. Gujarat બોર્ડના પરિણામો સંદર્ભે સપા અને આપના નેતાઓની એક ટિપ્પણી સામે હર્ષ સંઘવીનો વળતો પ્રહાર. ધંધામાં કરોડો રૂપિયાનું નુકસાન જતા મોટો કાંડ કર્યો. ધંધામાં નુકસાન જતા IT engineer યુવક બન્યો ચોર. મિશન Gujarat માટે કરશે કામ. Gujarat કોંગ્રેસના રાજકારણમાં રાજસ્થાનના નેતાઓની એન્ટ્રી. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.